અરે પલ્સર બાઈક ઉપર હું તો રે ઊંઘ્યો, મને એવું લાગે કોઈ બાઈક વાળો આવ્યો. હવે એવું લાગે પણ કોઈ આવે એમ તો હા નહીં, કારણ કે આ બાઈક રન હવે મારો આખો વારો બની ગયો કહેવાય. એ મન મોજી મત વાલા કપૂર બાઈકો વાળા, ચલો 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 બાઈકો બાઈકો બાઈકો. હવે ગમે બાઈકો લેવા વાળા આવે તોય મને કોઈ ચિંતા નહીં, કારણ કે એટલો બધો બાઈક ભેગા થઈ ગયો ને આજના દાડામાં કે હવે કોઈ ચિંતા નહીં. અને હવે બની ગયો આખો બાઈકનો વારો. હવે બધા સુઈ ગયા છે, કોણ લેવાય આવે?
અને આ એક તો અમુક અડધી રાતે આ કોટી વાળો કાકો શીખે ચોકન મળશે. બાઈક એ ખેંચી ગયું. એ ભાઈ, ભાઈ, આ ગોમના તમે?
ના, શ્યામના.
આમાં જે હરખું બોલો ને, પણ હું કહું તમારો એક ને પેલો કોટી વાળો એક કાકો રહ્યા.
હા. અલ્યા કાકા તો ચેટલા રહ્યા ને બધા ગામમાં કોટીઓ જ પહેરે, જે કહેરા ને બધા હૈરા જ છે.
એ નહીં, એક કાકો અલગ જ પેલા બાઈક લઈ જાય.
હા, એ ખબર નહીં. હા, એક જણો હતો પણ એ તો શિયાળમાં રહે.
કોણ? એ નહીં આવે, ગામમાં જ રહે તમારા.
ના, એવી ખબર નહીં. એક જણો હતો અમારા ગામમાં બાઇક લઈ જતો, પણ એ તો હવે શહેરમાં ના આવી જાય કે મને ખબર નહીં.
હા, ના ના, આ તો વાજ રહ્યા ને વારમ બાઈક મેલો.
એવું મને ખબર નહીં. તમે જવો આમ આગળ કોઈ હોમું મળે તો પૂછજો, તો આપણને ખબર નહીં.
હાવ, અત્યારે તો હું તો બાઈક લઈને આવતો રહે, ના હોય તો.
અને અત્યારે તો હુઈએ ગયા છે બધા.
તો ઈવાનું શું કામ? મારે તો બાઈક લઈને આવતું જ હું ખુઈ જાય તો.
પણ બાઇકમાં ચાવી ના ભરાવે.
હા, મારે જોઈ ચાવી બીજી.
અલે એ તો લોક બદલાઈ દે.
આમાં હા, એવું તો લોક બદલાઈ જતા હશે, હજુ કાલ જ લઈ ગયા.
આ તો તમે જો તા.
હા, હું જઉં.
પલ્સર બાઈક ઉપર રાતે હું તો રે ઊંઘ્યો, મને એવું લાગે કોઈ બાઈક વાળો આવ્યો. ભલે જ આવે, આપણે હું આ તો રાતના રાજા હી આપણે.
અલે આ ગફુરભાઈ, આ બાઈક એક ધંધો ચાલુ કર્યો કુ તમે તો?
અરે અમે ધંધો કર્યો હોય કે ગમે તે, તમારે બધું ચો જોવાના આવે ઉપરના.
અરે બાઈક તો કેટલો બધો બાઈક એ મસ્ત હો છે ગફુરભાઈ.
અલ્યા માઇક નહીં બાઈક યાર.
હા, બાઈક બાઈક પણ આમાં હું થયું ખબર?
હા
અવાજ બે ગયો, થોડો ખોખરો થઈ ગયો.
હા તો પણ હું હતે બાઈક આ તો ધંધો ચાલુ કરે કીધું જ ખરું હું.
અને એ આટલો બધો,
તાણ આઈસર આખું ભલ આવ્યો, પણ આ તો ને તો બાઈક શહેરમાં ઉતારીને આવ્યો કે બધા હોય ચો વારો નેનો પર મારે.
અલે એકી દાડા તમે આટલો બધો બાઈક લાવી દીધો.
હોવા આખો બાઈક નો વારો જ બનાવી દીધો યાર, દેખાય તો હ.
અરે કપૂરભા, બાઈક તો ખાસે લાયો, પણ આ લાયા છે ત્યાં.
એમ નહીં, એ બધું જવા દો, તમારે લેવું એ કઈ કે
હો હો, મારે તો લેવો હોય એમ તો.
ખાલી કિંમત કેટલી ખબર તમને?
કેટલી?
3500 4000 રૂપિયા.
હા, 4000 રૂપિયા?
હો 3500 4000 રૂપિયા આલ દેવાનું, તમે તાર લેવું હોય કયો.
અરે કપૂરભા, તમારી કિંમત વાપરીને મારી પાઘડી છૂટી જાય બોલો.
એટલે છૂટી જાય યાર, આટલી કિંમતમાં કોઈ ના આલો અમે તાર.
હું કહું ખબર, હું હાલ જ લઈ જાઉં હેડો, મારે લઈ જ જવું બાઈક.
હા
અમે ખેતરમાં જવા વખો પર.
હા, એમનો ના થાય પોપટલાલ, કિંમત થાય નહીં.
હા તે કિંમત તો તમે ત્યાં કયો કે મારે લઈ જવું, પણ વ્યાજ બી કહેજો હો.
અરે કીધી તે ખરી યાર, 3500 4000 રૂપિયા તોય વધારે પડે તમને.
3500 4000.
હો
એક કામ કરો, 3000 રાખો.
અરે હાર હારો ને તમે ગોમના પણ ખેતરમાં દોરાવા નહીં મળે હો.
પણ ગફુરભા, હું કહું ખબર, આ બધો બાઈક તો મને મોટો પડે, આટલો આ તો ભારે કહેવાય, આ ખેતરમાં ના દોરાવે, પણ આ બાઈક સારું હો.
હા હો હો ઓહો,
અને હું કહું આ 500 રૂપિયા માલું હો.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી એવી કે મને હે ને આગળનું માથું જ નહીં,
હું હા એટલે જ કહું, આની કિંમત એટલી જ હોય, માથું નહીં આગળનું એટલે.
એટલે એ માથું રહ્યું ને એ રમવા જીતું ને તો એક જ પડી ગયું, એટલે એનું મારે નસીબ એર્યું નહીં મળે હો કાયદેસર.
એટલે આમ તો હાર્યું ખેતરમાં સારું દોરત
ના હારી ખેતરમાં નહીં દોરાવાનું એક કઈ ભાઈ.
એવું હો.
ઓ
હા તો હા હાર્યું લઈ જાઉં.
હા, તમે તો હાર્યું લઈ જાઓ, પણ આની કિંમત 4500 રૂપિયા થઈ જાય, કારણ કે આનું માથું અંગા થઈ યાર.
ઓ બાપા રે, હા. અરે હાલ તો પણ તમે 4000 જ કીધા હતા.
એ તો કીધા હતા, પણ આ તો હે ને સેકન્ડે સેકન્ડે ભાવ બદલાય યાર.
હું કહું કપૂરભા ખબર, સમજીને 3500 રૂપિયા લઈ લો હેડો.
હા ના પોપટલાલ, એટલું જ નહીં થાય.
અને એ વાત બધી જવા દો,
હા હેલો, હું કહું ખબર, 4200 રૂપિયા લીધું.
એ બધી વાત જવા દો. લ્યો 4000 રૂપિયા રાખજો. હવે તમારું નહીં મારું એ નહીં,
હા ભાઈ, બાઈક કાઢવાનું પૈસા તો સહન
અરે એ બધું એમાં આવી ગયું.
ના, એ અલગ થાય 200 રૂપિયા.
ઓય 200 રૂપિયા સવારે લઈ જજો.
હોવે સવારે પહ 300 થઈ જાય, કહું ચોખ્ખું.
અરે 300 લઈ જજો, હેડજો.
હારે હારો કાઢો, હારો કાઢતા જ ફાવશે પણ કાઢ્યાલું કાઢ્યાલું ને એમ તો બાઈક એમ જ હું કારીગર આ બધા એમને નહીં ભેગો કર્યો યાર.
કાઢ્યા છો? હા એક કામ કરો, અને સાઈડમાં કરો, કહો તો ભાઈ હું કાઢી જ નાખો તમે ચાલ્યો.
ના સાઈડમાં હું નહીં કરતો બાઈક, પણ પેલા મને પૈસા મૂકી દેજો.
હા તો કાઢ્યાલો હેડજો.
હું અંદર ખુજામાં જ રાખું, એટલે હું રાતે હોય મારા બાઈક પર ઊંઘવાનું પાવ.
હોય એટલે પડી ના જાય
આકાર રહેજો કે આ બાઈક ને પાવ ઉડન ખટારા વાળો.
એવું હે.
ઓ અરે હા, ના સાઈડમાં નહીં કરું, તમે તાર વાંધો નહીં.
આ સાઈડમાં કરું, આ બાજુ.
આકાર રહેજો.
હા કાઢ છીએ.
અલે હા, ખાલી જો બાઈકમાં કઈ તાકાત જો, ખાલી
હુવા જોજો, આગળ એક પડી એને રેવડી ના મેલો તમે.
ખાલી આમ જોયા તમે.
હા બરોબર. આલે તમને ઓને તોડી નાખો તમે.
અરે તોડી ના નાખો, મારો પગ તોડી નાખો પોપટલાલ યાર.
એવું? હા,
હોવે એ આ લાવો હેરો, 300 રૂપિયા લાવો હેરો. પેલા
એ 300 રૂપિયા હવારે લઈ જજો આખારે.
400 રૂપિયા થાય યાર.
હા, એ હું કહું ખબર હે?
હા એમ નહીં, એ હજુ આ ને આ બાઈક તમે હોમ કરશો ને એટલે 50 થાય, અને પછી આ હોમ કરશો ને એટલે બીજા 50 થાય, એટલે 500 રૂપિયા થાય કાયદેસર.
એ હું કહું ખબર હે?
હા
હવે બોલતા નહીં, હવારે 500 રૂપિયા હાલ દઈએ, બરોબર?
હજુ એમાંય હવારે હાલવાના યાર.
હવારે, અત્યારે નહીં છૂટા હતા.
હાર જવા દે હારો. શું કીધું? હવારે.
હા, હવારે હવારે.
હારું જાઓ. લે હારો, એકનું તો થયું. આ આપણે અમે જો ખરીદી કરી છે બરાબર, 2 નંબરનો જ બાઈક હતા, પણ કાયદેસર લાગે ખરું. અલ્યા નહીં તમારા બાના યાર, જાઓ ને યાર. એ ટેણી શું હલ્યા તારે? મારા ઓછે જો કે છોકરો ઊંઘતો નહીં લ્યા તારે તો. આ 10 10 વાગ્યા તો બાઈક નો વારો દેખાતો હતો, પણ એક ઓછું થઈ ગયું. કશું વાંધો નહીં, હારો પૈસા તો આવી ગયા. હવે ભાઈ હું જવા દે, કારણ કે ને પેલું હું ઘઉં ને બરોબર જ ઘઉં અમે. અરે પલ્સર બાઈક ઉપર હું તો રે ઊંઘ્યો, મને એવું લાગે કોઈ બાઈક વાળો આવ્યો. પોપટલાલ આયા, વાંધો નહીં, બીજું કોઈ આવે એમ નહીં, કારણ કે આ બાઈક બરોબર બહારનો. હાય સારું શું કરવાનું?
ઓહો
એ કાકા,
ઓય, આ રહ્યું ને કેટલો બધો બાઈક અપા.
ઓય ઓય કાકા, એમને એમ ના લઈ જવાય, એમને એમ નહીં વપરા.
હો કાકા, કોટી વાળા કાકા આવો, રામ રામ.
હા
આવો ક્યાં કે આવો હો?
હું યાર તમે એમની યાર,
એટલે હું યાર નહીં હે,
પણ હું હે કાકા એમની હું તમે થાપો ચોટ ચોટ કરો યાર.
હું હોય એટલે ખબર નહીં તમે મને થાપ મેલી લીધી.
અરે મને જ કોઈ ખબર નહીં યાર, તમે જાઓ ને યાર, જો જતા જાઓ.
ઓહો, એટલે યાદ કરાવું એમ,
હવે આ તો મારા બાઈક નો વારો.
યાદ કરાવું તે.
અરે હું યાદ કરાવું યાર, હું તમને ઓળખતો નહીં, તમે મને ઓળખતા નહીં, એમની થાપો ચોરો યાર, તમને ઓળખતો જ નહીં યાર, ચોય આયા શિખર.
હા તે આઈડી કાર્ડ બતાવું, ઓળખાણ આપું હું?
અરે એવું આડું કાડું મને ખબર ના પડે યાર,
હા તે ઓળખાણ આપું ના હોય તો હું. એટલે તું ઓળખતો નહીં એટલે વળી
કના ક્યાં જવાનું? એટલે યાર તમે તો એડવર્ટાઈઝ કરો યાર.
તું ઓળખતો નહીં, હજુ હું ઓળખાણ આપું તને.
એમ નહીં, પણ હજુ તમે મને નહીં ઓળખતા હતા.
તો હજુ તું મને નહીં ઓળખતો તાન.
એટલે આવે ઓળખતો નહીં એટલે નહીં, બોલતો નહીં એટલે લે.
હા, એક તો બાઇક લઈ જઈને વગર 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 વાતની ઊભો રે તું, હું આવ્યો ખોટું લાવવા દે મને.
એમ નહીં, એમ નહીં, ગોમ કરનું ખબર? ઓય
બોલ હમણાં બોલ.
ઓય ઓય, એ મારા વારો લોક કરેલો યાર, મેલજો ને યાર.
લે આ નહીં લે, ઉભો રે.
હા એમ કહું એ માનતા નહીં યાર.
આ તો નહીં લોક કરેલું.
એટલે કાકા તમે હું દાદાગીરી બતાવો મને?
અલે આજે દાદાગીરી તે જોઈ નહીં મારી.
હલે યાર, હજુ તમે કાકા મને નહીં ઓળખતા યાર.
તું તો ઓળખી તાન મને ઓળખી કે છે હું કોણ ઓળખી?
મારે કોઈને ઓળખીનું કરવા, હા મારે તો આ બાઇક નો વારો બરોબર હે.
હા તો એ બાઈક મારું તાન
તમારે લેવું હોય કયો લાવો, 4000 રૂપિયા ભાવ કર્યો.
લે આવું નહીં, હાલત હું લઈને ના આવી એ બાઈક મારું હે.
એ એમ એમ ના થાય યાર, 4000 રૂપિયા થાય. હાલ મેં કાકાને વેચ્યું ને કેટલા લીધા ખબર?
એમ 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 નહીં, હાલત હું લઈ જાઉં. આ રહ્યું મારું બાઈક.
એટલે એ કને પૂછીને તમે લઈ જાઓ એમ કહું.
પૂછવાનું કોને હોય એમાં?
હા લઈ જાઓ, લ્યો કેવા લઈ જાઓ જોવું મારે.
થોડું ઠેલશો પાછળથી.
મારે યાર ના આવે એ બધું એમ નહીં.
એ મારા ગમે તે નહીં, હું આગળ માર કાઢું તા હું.
એટલે તમે બાઈક લઈ જાઓ હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમારા બાનું બાઈક, બાનું બાઈક છે, બાનું બાઈક છે.
હા તું મને બાઈક કાઢવા દે. આ
આ એમ એમ નહીં લાવ્યો હું.
તું મને બાઈક કાઢવા દે, ઉભો રે.
હા કાઢો, ચો કાઢો, હું આજ બે આવ્યો લ્યો. શું કરી લે તમે?
હા ઉભો રે, ઉભો રે દીધું.
ચો લઈને જાઓ, એ લઈને ચો જાઓ તમે?
આ કોઈ નહીં લઈને જાવ તું. ઠીકું ના દી, ઠીકું ના. હા શું દી ઠીકું?
અલ્યા યાર કાકા આ તૂટ્યું ભરાઈ રહ્યો કહે ને, હજુ મારું મગજ ગરમ થઈ જાય યાર.
હા ભરે દીધું ઉપાડીને મેલે તારા મનમાં હું ખબર નહીં તને.
ઓહો, એક તો લે મારા ગામમાં આવવાનું, બાર ગામથી આવવાનું, પપ્પા આવવાને મારા હંગત કરવાનું લે.
એવું જ હોય ને તારું બાઈક લઈ જઈને.
એટલે તમે હજુ ઓળખતા નહીં, ઓળખતા નહીં. એક વાર કીધું તો ખરું, નહીં ઓળખતા.
હા
કેટલી વાર કહેવાનું પણ તો ભરાઈ લે.
તું એ બધું જા દે, હું શું કરે છે
લ્યો લઈ જાઓ, લે કેવા લઈ જાઓ જવું
લે. હા
ઓહો આ કાકા
ખબર નહીં પડતી કઈ નું કહું.
યાર, તમારું બાઈક નહીં યાર,
મારું જ ચાલ લે, મારું બાઈક હું ના ઓળખું?
પણ હું તમને નહીં ઓળખતો, તમે તો બાઈક ઓળખતા હોય.
ઓળખાણ આપું રે, હજુ તું ઓળખતો નહીં મને.
એટલે ચમ
ઉભો રે તાર.
કાકા રવા દો એમ નહીં, પણ હું તમને ઓળખતો જ નહીં પહેલી વાત તો.
હા ખબર પડી ને? એટલે આ પછી કેટલી વખત મૂકો તું મને?
એમ નહીં, તમે માં ચેલા ટોકા ચોરે ખબર?
કેટલા ચોરે?
હવે ચાવી તો નહીં જ મળવાની.
એ તો ઓછા ચોર્યા તો ચાવી લાય હો ને ખરખે નહીં આવે.
નહીં હાલવી લ્યો.
ના ના નહીં તમારી
ઓય અલે આવો દાગર્યા તમે અડધી રાતે હે તમ મારો હો
હા બાપા એ અલે જેઠાલાલ યાર સમજાવો ને યાર, આ મને યાર.
અને ચો ના હો તમે તે બાર ગામના આઈને હોય ને મારો ચમ તમે હે?
અમે બાર કોમ નહીં.
હા અમે યાર પાકા ગોમાં દાદાગીરી કાઢો એમ થોડું ચાલતા ને.
ગરીબાન મોણા અને હવે જે કોણ થાને સિસ્ટમ થી તાવો કાકા.
હા હા, મોત માથે
કાકા
હા
લઈને અમે ફરનારા, જન્મ્યા નથી અમારી હોમે પડનારા.
અમે પડનારા ઓવા અમાર હમ કોણ પડા
ખબર નહીં તા હજુ તમને કાકા.
ઓહો હોમાં નહીં પણ નારાયણ હા,
જોઈએ. ઓય કાકા, ચમ મારો હવે?
એ જેઠાલાલ યાર સમજાવો ને યાર, આ કાકો યાર
અને હો થયું તો એમ તો કે
એવું થયું તું ખબર હે તમને?
એમ નહીં આયા તારના મને યાર થાપો ચોરા યાર આર્યા.
તે ચમ થાપો દે એમ તો કેતા
શી ખબર હું
તમે
નહીં આરે.
ઓળખ.
એમ કયો આયા ગરીબ એમ વાપરો તાર વાપરો.
તાન ગરીબ જ છે ને.
હું થયું તું ખબર?
હા,
હું રસ્તામાં આવતો હતો બરાબર, અને આ કાકો રહ્યા ને કે ઊભા હતા રસ્તામાં, તે આમાં વાપરો તો ખરા.
તે ઉભા જ ન રહે.
મને કે ખબર કે બાઈક ઊભું રાખજો કાકા, હું કહું કે બિહાર લ્યો.
હા,
તે મેં તો વળી ઊભું રાખ્યું, તે ઉતારી મને ચાર થાપો મેલીને બાઈક લઈ લીધું મારું. લ્યો.
ઓહ તારી કાચકોની મોટા, હવે મારે સિસ્ટમ થી જ કોમ લેવું પડશે.
હા હા, એ સારું કર્યું તમે હો. અને મેલી
અલે જેઠાલાલ યાર તમે હું યાર એડવર્ટાઈઝ કરો યાર,
આ કોકના બાઈક પર આવી રહ્યો તમે?
મેં યાર નહીં પર આવ્યું યાર, હાલ દીધું તું જેઠાલાલ મને એમને.
તાના હું તે
હા
આ જોજો, હજુ જુઠ્ઠું બોલા. હજુ હું એક મેલ્યો હોવ.
કાકા, તમારો હારી બાઈક હે ને, તમે લઈને હેરવાન કરજો, હું આને કહી દઉં.
એ જેઠાલાલ નહીં હાલવાનું.
હાલ જ જવું આમાં.
ઈયોનું બાઈક હકોય એ તો હું આવા સમજાઈ દઉં.
આ તો હું તમે આવી ગયા, તમે આવી ગયા ને મારી મારી રહો કાંઈ નાખો.
એટલે તમે યાર ચોય આયા યાર,
ઈનું બાઈક હકોય,
એ ચાલુ નહીં થાય મારા વગર.
હું ના થાય મારું બાઈક લે ના થાય વાત કરે છે.
ઈયોનું બાઈક ઈયોનથી ચાલુ ના થાય કોઈ.
હાલ આવજો તાના
એ સારું.
જેઠાલાલ યાર, તમને ખબર પડતી નહીં યાર.
અને આટલા બધા બાઈક કુનો અપા? હા,
અરે યાર બાઇક હું વેચવા લાવ્યો યાર,
તમે મફત ના મળે ખરી ને?
એમ નહીં તમને ખબર હજુ વાતની ખબર હે?
મને એવું ખબર, મારે જાણવી નહીં તો.
આ બાઇક હોય ને હું સસ્તામાં લાવ્યો હોઉં અને 1000 રૂપિયા પડે તો 2000માં વેચવાનો.
હા, એવો તમે કોણ મળે કે સસ્તામાં આપી દે આ બાઈક?
હા યાર ભાઈ કોઈ ના માનવું હોય તો જાઓ તમે તાર.
અને કેટલા બાઈક ભેગા કર્યા તમે?
વેચી મારી એક તો
એ હા હા, એવું વેચી મારી તમે.
હો તમે ચો જતા હતા એમ કહેજો.
હું હવે ઘર મકું.
હા તે જાઓ હારો જે બાજુ રસ્તો
હા લ્યો તને હવે બીજો આ કહેતા નહીં પા.
હાર જાઓ. એક તો આ એ વાણે લાકડા મોકરું વળગા દીધું, પછી બે ચોરી મને કશો વાંધો નહીં. હેરો ને એક બાઇક જીમાં હું વાંધો એ હા પહોંચ રહ્યો હવે વાંધો નહીં, કશો વાંધો નહીં. હેડ જહો આમાં. અમે કોણ ખજૂરાનો એક પગ ભાગી જાય ને તો કોઈ ફરક પડે નહીં, એમ આપણે એક બાઇક જાય ને તો ગફુરભાઈને કોઈ ફરક પડે નહીં, કશો વાંધો નહીં. હેરો પહોંચ રહ્યો ને
ઓહો ગફુરભા, ખાસા બધા બાઈક ભેગા કર્યા હે ને?
હવ હોવે તે હું હ
એટલે એક આલો ને યાર મને.
એમની ના મળે યાર, પૈસા થાય
ચમ અમારા જોડે પૈસા લેવાતા હશે યાર?
ચમ ના લેવાય? તું ત્યાં ચાર્જની ખરીદી
એ તમે ત્યાં ચોથી લાવ્યા પૈસા ખરીદી?
પૈસા ખરીદી લાવ્યો તો ખબર હજુ વાતની
મને તો ખબર હે બધી.
કશી તને બાઇક નહીં મળે જાય.
એટલે એક આલો ને યાર. હાલો હાલો.
આ નહીં, આ એ ના મળે, આ એ ના મળે, આ બે માં એક ના મળે, પાંચમાં તને કઈ બાઇક નહીં મળે.
એટલે એક આલો હજુ કહું હોય
આ નહીં આપું તો
આપો લે, પ્રેમથી કહું એક આલો.
નહીં આપવું જા,
પછી મને કહેતા નહીં બરોબર સવારે.
કશું કેવું નહીં યાર. જાનતું જો જતો યાર મારું કોમ કરવા દે.
હા તાન જુઓ તાન તમે સવારે શું થાય.
જો કાયા બાઇક લેવા
સારું સારું તાન. હજુ કહું ગફુરભા આપવું કે નહીં આપવું?
નહીં આપવું યાર, જાનતું.
હા તાન સવારે શું થાય જોઈ લેજો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2.